ડાયાબિટીસ માટે સવારના નાસ્તાના ઓપ્શનમાં શું લેવું જોઈએ? દૂધીનો સૂપ, સરગવાનું સૂપ, આમળાનું સૂપ, કોળાનું સૂપ, પરવરનું સૂપ. સિઝનમાં જે પણ શાકભાજી હોય તેને થોડી માત્રામાં બાફી તમામ મસાલાઓ નાખી સૂપ બનાવો. સૂપની જ્યારે વાત વાત થાય ને મિત્રો, ત્યારે તેમાં મરચું ના આવે, બરાબર? એને સ્પાઇસી કરવા માટે તમે મરીનો ઉપયોગ કરી શકો છો. લાલ કે લીલું કોઈપણ મરચું નાખવાનું નહીં. પછી રાત્રે પલાળેલા મગ સવારે બાફીને ખાવામાં આવે તો ડાયાબિટીસ પેશન્ટ માટે અતિ ઉત્તમ છે. જુવારના પૌવા હવે તો બજારમાં મળે છે. તમામ પ્રકારના ધાન્યના પૌવા જેમ કે રાગી, મોરૈયો વગેરેના પૌવા અત્યારે બજારમાં મળે છે, તો તેને તમે બનાવી અને ખાઈ શકો છો. ચણાના લોટનો પુલ્લો લઈ શકો છો, ઉપમા લઈ શકો છો. આટલી બધી વિવિધતા હોવા છતાં આપણે ચા અને ભાખરી, ચા અને રોટલી પાછળ પડ્યા છીએ, તો ડાયાબિટીસ પેશન્ટને સવારનું મેનુ આ રીતે કરી શકાય છે. Thank you.